મિત્રો, કેમ છો બધાને? તો જય માતાજી. તો મિત્રો, આવી ગયો છું એક બીજો આજે નવો vlog લઈને. તો મિત્રો, આજે ખેતરમાં બપોર પછી અમે જીરામાં ખડ ઉખાડવા જઈએ છીએ. હું છું અને અમારા ગામમાં અંછામાએ બાંધેલી આખી ટુકડી છે, તો ખેતર જીરું ઉખાડવા જઈએ છીએ. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહો. તો મિત્રો, અમે ખેતર જઈ રહ્યા છીએ, તો ચાલો આપણે ખેતર પહોંચીએ. દાળિયા કેવું લે દે આજે જોઈ. તો ચલો વ્લોગમાં બન્યા રહો મિત્રો. મિત્રો, અમારા ગામમાં રોડ બનાવવાનું ચાલુ છે, નવો રોડ બને છે. તો રોડ બનાવવા માટે રોલને દબાવવા આવી ગયું છે મશીન. રોલ દબાવવાનું કહેવાય ને, જો તમને બતાવું, આ મશીન છે. આનાથી આ નીચે જે ડામર પાથરે હોય એ દબી જાય છે. જો કેવડું મોટું મસ્ત છે, જુઓ મિત્રો. હજુ એક બીજું પણ મશીન આગળ પડ્યું છે. મેં તો પહેલી વાર એવા મશીન જોયા છે રોડ બનાવવાના. તો ચલો આપણે એ પણ તમને બતાવું. તો મિત્રો, આ મશીન છે, કયું મશીન કહેવાય ઇસકા નામ મુઝે માલુમ નહીં હે, મને આનું નામ નહીં આવડતું. અમારા ગામમાં રોડ બને એટલે બનાવવા આવ્યું છે, અને કયું મશીન કહેવાય મને ખબર નહીં. જુઓ કેવડું મોટું મશીન એ અમારા ગામમાં પહેલી વાર જ આવ્યું. મિત્રો, ખેતરનો ઢંક આવી ગયો છે. તો આ છે અહીંયા ઢંક કહેવાય અમારા દેશી ભાષામાં, તો આને ઢંક કહેવાય. અહીંથી ખેતરમાં જવાનું છે. તો જો અહીંથી આપણે ખેતરમાં જતા રહીએ. તો ખેતરમાં આવી ગયા છીએ. આ બાજુ અમે ઘઉં વાયા છે ખાવા માટે. તો હજુ ઘઉં નાના છે, હજુ પહેલું પાણી આપ્યું એટલે ઘઉં નાના છે. આગળ અમારું જીરું છે, તો આપણે અહીંયા ખડ ઉખાડવા જવાનું. તો ચાલો એ બાજુ જઈએ આપણે, આ બાજુ જવાનું છે. મિત્રો, હજુ ખેતર હું ચાલ્યો જાઉં છું. દાળિયા પણ હજુ અડધા આગળ ગયા છે અને અડધા પાછળ જે આવે છે, અને ખેતરમાં બધું ખડ ઉગી ગયું છે. તો મિત્રો, તમે ગુજરાતી હશો તો તમે જીરું કર્યું હશે તો તમને ખબર જ હશે કે જીરામાં ખડ હોય ઉખાડવું પડે, પાણી પીવડાવવું પડે, દવા છાંટવી પડે, એ બધી કેટલી બધી મહેનત કરે ત્યારે આપણું જીરું ઉગે છે. તો મિત્રો, એમ અમે પણ ગુજરાતી છીએ તો તમને ખબર જ હશે બોલ્યા ઉપર. અને અમે જીરું કર્યું છે, અમારે ખડ એવું થયું છે જોરદાર. દાળિયાના ભૂક્કા બોલે છે, દાળિયાના જ નહીં બોલતા, પૈસા કાઢી કાઢીને અમારા બોલે છે. હવે આપણે વાયુ છે તો ખડ ઉગ્યું છે, તો એને ઉખાડ્યા વગર છૂટકો જ નહીં. તો હવે હાલે જવું. ઘણા બધા દાળિયાની ટોરી છે, વીસ પચીસ દાળિયા તો લગભગ હશે જ. તો જઈએ.
આમ તો. અને દાળી અમે હાલીને લઈ જાવી, કારણ કે અમારી જોડે ટ્રેક્ટર છે નહીં, કે અમારી જોડે ગાડી બાડી છે નહીં. બાઇક છે, બાઇકમાં તો પચીસ તરી દાડી આવે નહીં, તો હાલે જાય. અને બહુ સીટું નહીં ખેતર, અમારા ગામ નજીક જ છે, લગભગ એક કિલોમીટર જેવું થતું હશે. તો હાલે જાય. હાલો તાણે ખેતર પહોંચીએ હો. વિડીયોમાં જો જોતા રહેજો પાછા. તો ખેતરમાં આપણે પહોંચી ગયા છીએ. અમારા પચીસ તરી દાડિયા એ બેસી ગયા છે. અમારે પણ આવી રીતે લેંદવાનું છે, તો હું લેંદું હું ત્યાં લગી વિડીયોમાં જોડાઈ રહો. પચીસ તરી દાડિયા પહોંચી ગયા છે, જુઓ. ચલો આપણે લેંદડિયું લઈને લેંદવા માંડવી. ટોરીવાળા છે, ચેટલા દાડિયા છે?
પચીસ હવે
પચીસ છવ્વીસ. હરખું લેંદાવજો.
અસલ
એ આ આ લેંદડિયા છે, આ લેંદડિયા અરે આપણે ખડ ઉખાડવાનું છે, તો સારું હોય લઈ લેવી લેંદડિયું, નાનચુક હોય. તો આપણે આ લેંદડિયું લઈ લીધું છે. તો ચાલો આપણે ચેરામાં બેસી જઈએ. હવે આ બધું ખડ રહ્યું એ બધું પાડવાનું છે. જુઓ આ બધું પારીએ પારીએ દેખાય એ બધું ખડ અમારે પાડવાનું છે. જુઓ આ ભાઈ અમારે મહેશભાઈ પાડે છે, મહેશભાઈ ખડ પાડો આપણે.
આ તો કરી દીધું.
બોલો.
આ નીંદવાનું ધીરું ચાલુ અમારે.
હા, પછી
પાંચેક વાગે છૂટશું, ત્રણ વાગે સાપીશું.
ચેટલી દાળી
દોઢસો રૂપિયા દાડી અમારે.
ચેવરીક લેંદવાનું બતાવો તો.
જો આ આ રીતથી નેંદવાનું જીરું અમારે.
ના હોય.
જીરું સાચવવું પડે. જો જીરાનો સોડો પડી જાય તો એક સોડો હે ને સો રૂપિયાનો પડે.
હમ ના હોય.
હમ
તો વિડીયો ગમે તો
ચેનલ કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
તો ત્રણ વાગી ગયા છે અને ચાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો આપણે ચા પી લઈએ. ચા આવી ગયો છે, તો આપણે ચાની વાટકી લઈ લઈએ.
જતી રહેતું.
તો ચલો ચાની વાટકી આવી ગઈ છે. તો આપણી ચાની વાટકી આવી ગઈ છે, હવે ચા પી લેવી. ચલો ફટાફટ આપણે ચા પી લઈએ. ફાઇનલી મિત્રો પાંચ વાગી ગયા છે અને જુઓ ફીટ પાંચ વાગી ગયા છે. તો હવે હું જઈ રહ્યો છું ઘરે. દાડિયા બધા છૂટી ગયા, જો હા બધા આવે છે. તો હાલો હવે આપણે ચંપલ પહેરી અને ઘર ભેગા થઈ જાવી. ઘરે જઈને હાથ પગ ધોઈને નહીં નહીં લેવી, પછી રાતે ખાઈ લઈશું, પછી હુવાનું રહેશે. તો હાલો મિત્રો હવે ઘર બાજુ હાલતા થાય. ચાલો ત્યારે આપણે શેટર કમ્પે કરી લીધું છે અને હવે ઘર બાજુ નીકળી ગયા છીએ. તો હાલો તાણે ગામમાં પહોંચીએ અને ઘરે જઈએ. મિત્રો હું ઘરે પહોંચી ગયો છું, મારું ઘર આવી ગયું છે. જુઓ હજુ હું જ આવ્યો છું, હજુ તો મારા ઘરે તાળું દેખાય છે. તો ચાલો હજુ આપણે જુઓ હજુ તાળું ખોલીને ઘરમાં જવાનું છે. તો બસ મિત્રો આજનો vlog અહીં પૂરો કરું છું. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બાય.
જીરાનો નેદા ગયો ત્યાં વિડીયો ઉતાર્યો.